નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તંત્ર દ્વારા લેવામાં આવ્યો એક મોટો નિર્ણય, બોડેલીના mariya bridge પરથી મોટા વાહનોની અવરજવરને કરી દેવામાં આવ્યો છે બંધ. mariya bridge અગાઉથી જ વેન્ટિલેટર પર હતો એવા સમાચાર vaibhav Drashti ટીમ દ્વારા આપણને જણાવી દેવામાં આવ્યા હતા. હવે એ વેન્ટિલેટર પર પડેલા બ્રિજને લઈને તંત્ર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એ વેન્ટિલેટર પર પડેલા બ્રિજને લઈને તંત્ર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે હાલ પૂરતું આ બ્રિજ પરથી મોટા વાહનોની અવરજવરને બંધ કરી દેવામાં આવી છે. mariya bridge તેની હાલત ખરેખર કફોડી હતી અને તેના નીચેના ભાગ પરથી પણ પોપડા પડી રહ્યા હતા, રસ્તાઓમાં તિરાડો પડી ગઈ હતી, આજુબાજુના સેફ્ટી વોલની હાલત તો ખૂબ જ જર્જરિત હતી, જેને કારણે હવે તંત્ર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખરેખર ખૂબ જ યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો છે. કારણ કે ગઈકાલે જ વડોદરામાં ગંભીરા બ્રિજની જે ઘટના બની તે ખરેખર એક ચેતવણી સમાન છે, જેને કારણે ગુજરાતના જે તમામ બ્રિજો જે છે એની ચકાસણી કરવામાં આવી રહી છે અને તેમાં પણ ખાસ કરીને જે વર્ષો જૂના બ્રિજો છે તેની તો ખાસ ચકાસણી કરવામાં આવે છે. સરકાર દ્વારા ગુજરાતના તમામ બ્રિજો જે જૂના થઈ ગયા છે અને જેની હાલત હાલમાં ખરાબ છે તે તમામ બ્રિજોના સમારકામની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મેરીયા બ્રિજની હાલત અગાઉથી જ ખરાબ હોવાને કારણે હાલ પૂરતું તેના પરથી મોટા વાહનોની અવરજવરને તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. હવે જોવાનું એ છે કે મેરીયા બ્રિજના સમારકામની કામગીરી તંત્ર દ્વારા ક્યારે શરૂ કરવામાં આવે છે કે પછી આવી જ હાલતમાં બ્રિજને રાખવામાં આવશે. ધન્યવાદ.